ઉત્તરાયણના દિવસે વડોદરામાં કરુણા અભિયાન અંતર્ગત એકસો ચાળીસ પંખીઓ ઘવાયેલી હાલતમાં સારવાર માટે લાવવામાં આવ્યા હતા, જેમાંથી ચૌદના મૃત્યુ થયા હતા અને એકસો છવ્વીસના જીવ બચાવી લેવાયા હતા. જે ચૌદના મૃત્યુ થયા તેમાં એક બગલો અને તેર કબૂતરનો સમાવેશ થાય છે. ઘવાયેલા પક્ષીઓમાં કબૂતર, સમડી, બગલો, કાગડો, કાકણસાર અને પોપટ હતા. વડોદરામાં કરુણા અભિયાન અંતર્ગત અઠ્ઠાવન કેન્દ્ર ઊભા કરવામાં આવેલા છે, જેમાંથી ત્રણ સ્થળે સારવાર આપવામાં વ્યવસ્થા ઊભી કરાઈ હતી. પક્ષીઓની સારવાર બાદ તેને સલામત પિંજરામાં રાખવામાં આવે છે અને પાંચ દિવસ સંભાળ રાખ્યા બાદ સ્વસ્થ થતા ફરી ઉડાડી મૂકવામાં આવે છે. આ અભિયાન અંતર્ગત ડોક્ટરો સહિતની વીસની ટીમ કામે લાગી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઈ એમઆઈઆર ગ્રીન હેલ્થ સર્વિસની one nine six two helpline થકી એમ્બ્યુલન્સ અને ફરતું પશુ દવાખાનું કરુણા અભિયાનમાં જોડાયું હતું. વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન કરુણા અભિયાન અંતર્ગત આઠસો સોળ પશુ પક્ષીઓ સારવાર કરીને જીવ બચાવવામાં આવ્યો હતો. માત્ર ઉત્તરાયણ નિમિત્તે તારીખ ચૌદ અને તારીખ પંદરના રોજ એકસો ત્રીસ પક્ષીઓની સારવાર કરવામાં આવી હતી. આ વખતે વડોદરામાં સાત એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી હતી, જેમાં ઉત્તરાયણના દિવસે સાત એમ્બ્યુલન્સ દ્વારા છન્નું વર્ધી એટેન્ડ કરવામાં આવેલી હતી, જેમાંથી એકાવન પશુઓની હતી. પશુઓની વર્ધી આમ પણ રૂટીનમાં આવતી જ હોય છે. આ ઉપરાંત પિસ્તાળીસ પક્ષીઓની વર્ધી હતી. પક્ષીઓની વર્ધી મોટાભાગે પતંગના દોરાથી ઘાયલ થવાની હોય છે. પતંગ દોરીથી પક્ષીઓને ઘાયલ થતા રોકવા માટે કરુણા અભિયાન તરફથી લોકોને સવારે દસ પહેલા અને સાંજે છ વાગ્યા બાદ પક્ષીઓનો પોતાના માળામાંથી જવા અને આવવાનો સમય હોવાથી સવારે દસથી સાંજે છ સુધી પતંગબાજી કરવા અનુરોધ કરાયો હતો.
કરુણા અભિયાન બે હજાર ચોવીસ દરમિયાન કુલ સાતસો નવ પક્ષીઓની સારવાર કરવામાં આવી છે. તેમાંથી પાંચસો છન્નું કબૂતર, બાવીસ સમડી, એક ચકલી, તેર ઘુવડ, ઓગણીસ કાકણસાર, ચૌદ કાગડા અને પાંચ ટીટોડી અને અન્ય ત્રેવીસથી પચીસ પક્ષીઓની સારવાર થઈ એમને નવું જીવતદાન આપવામાં આવેલું છે. એમાંથી સારવાર પહેલાં લગભગ ત્રેવીસ ત્રેવીસ પક્ષીઓની મોત થયેલું છે. તદુપરાંત લોકોમાં લોકજાગૃતિ લાવવાના પ્રયાસોના ભાગરૂપે એનજીઓ, પશુ દવાખાનું, વન વિભાગ અને પ્રેસ મીડિયાની પુષ્કળ લોકજાગૃતિના પ્રચાર પ્રસારની કામગીરીના સ્વરૂપે આ વર્ષે પક્ષીઓનું મૃત્યુ પ્રમાણ ઘણું જ ઘટેલું છે, જે સરાહનીય કામગીરી સૌ દ્વારા કરવામાં આવેલી છે, તેને હું બિરદાવું છું.